તો મિત્રો, Gujarati Travel Vlog યુટ્યુબ ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો આપણો વિડીયો શ્રી સ્વામિનારાયણ ભગવાન મંદિર ઉપર છે, જે varnindra dham તરીકે પણ જાણીતું છે, જેને મિની poicha પણ કહેવામાં આવે છે. તે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલું છે. તો મિત્રો, આજે આપણે varnindra dham આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, જ્યારે આપણે મંદિરમાં એન્ટર થવાના હોય તેના પહેલાં જ અહીંયા હાથીઓથી આપણું સ્વાગત કરવામાં આવે છે. હાથીઓથી બનાવેલો ગેટ છે. તો મિત્રો, જ્યારે આપણે મંદિરની થોડી અંદર જઈએ ત્યારે આપણને મંદિરની બંને બાજુ જે દેખાય છે તે દુકાનો બનાવેલી છે, જ્યાં બધી જ વસ્તુ મળી રહે છે. અને તમે જુઓ છો કે મિત્રો, અહીંયાથી આ ગેટ અંદરથી પણ કેટલો સુંદર લાગે છે. હાથીઓથી બનાવેલું છે. તમે જુઓ જરા, કેટલો સુંદર લાગે છે. તો મિત્રો, જ્યારે આપણે મંદિરની થોડી અંદર જઈએ છીએ ત્યારે અંદરથી તમે જુઓ કે આ મંદિરનો વ્યૂ કેટલું સુંદર લાગે છે અહીંયાથી પણ. અને મંદિરની અહીંયા વચ્ચે તમે જુઓ કે સ્વામિનારાયણ ભગવાન ઘોડા પર બેઠેલા છે, તેવી અહીંયા પ્રતિમા પણ છે. મિત્રો, તમે અહીંયાથી પણ જુઓ કે આ મંદિર કેટલું સુંદર લાગે છે. એવું લાગે છે કે આખું મંદિર સોનાનું બનાવેલું હોય અને સ્વર્ગમાં આપણે આવી ગયા હોય તેવો આપણને અનુભવ થાય છે. ચાલો મિત્રો, આપણે થોડા અંદર જઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો અહીંયા શંકર ભગવાનની એક પ્રતિમા છે, જે તાંડવ કરતા હોય તેવી એક પ્રતિમા છે. તો મિત્રો, તમે એકવાર જરૂર વર્ણિધામને વિઝિટ કરજો, તમને બહુ સુંદર લાગશે. આ મંદિર બહુ સુંદર છે અને બહુ જોવાલાયક અહીંયા પણ સ્થળ છે જોવાલાયક. તો મિત્રો, ચાલો આપણે થોડા અંદર જઈએ અને અંદર બીજું જોઈએ. તો મિત્રો, અહીંયા તમે જુઓ છો કે એક વૃક્ષ બનાવેલું છે અને અંદર ફુવારા પણ ગોઠવેલા છે. તો મિત્રો, તમે જો અમારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા દોસ્તોને આ વિડીયો શેર કરજો, જેથી તે પણ આ વર્ણિધામને જાણી શકે અને જોઈ શકે. ચાલો મિત્રો, આપણે થોડા મંદિરના અંદર જશું. તો મિત્રો, તમે અંદર જતાં જ પહેલાં તમને અહીંયા એક ગોલ્ડન રંગનો એક સ્તંભ બનાવેલો વચ્ચોવચ્ચ તમને દેખાય છે અને મંદિરની બંને બાજુ એક કલશ જેવા મંદિર બનાવેલા છે. તો મિત્રો, વર્ણિધામને તમે એકવાર જરૂર વિઝિટ કરજો અને કોમેન્ટમાં તમે કોમેન્ટ કરજો કે તમને varnindra dham કેવું લાગ્યું છે. તો મિત્રો, આપણે ચલો અંદર થોડા જઈએ. તમે જોઈ શકો છો અહીંયાથી પણ બહારનો ગેટનો વ્યૂ કેટલો સુંદર લાગે છે. અને મિત્રો, આ મંદિર કમળ જેવું લાગે છે, એવું લાગે છે ખીલેલું કમળ છે અને તેના ઉપર મંદિરની સ્થાપના કરવામાં આવી હોય તેવો આપણને અનુભવ થાય છે. અને મિત્રો, તમે જુઓ છો કે આ જે સામે તમને જે કમળ દેખાય છે તેના ઉપર મંદિર છે, તે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. અને મિત્રો, જે આ કમળ છે તેની અંદર તમને બહુ બધું ઘણું બધું જોવા માટેનું છે, તે આપણે પાર્ટ 2માં જ બતાવીશું.
પાર્ટ 1 છે અને તમે વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને જ્યારે પાર્ટ 2 આવે ત્યારે તમને તેની માહિતી મળી શકે અને તમે તેને જોઈ શકો. મિત્રો, આપણે ચાલો અહીંયા અંદર મંદિરમાં જઈશું અને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરશું અને જે બીજા બે મંદિર છે તેના પણ દર્શન કરશું. ચાલો મિત્રો, અંદર જઈએ આપણે. તો મિત્રો, તમે અહીંયાથી જુઓ છો કે ઉપરથી પણ આ જે આપણે ગેટથી આવ્યા તે વ્યૂ કેટલું સુંદર લાગે છે. જે તમે જુઓ છો કે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે, જે પ્રતિમા બનાવેલી છે, તે એની અંદર તમે જુઓ છો કે નીચે કેટલું પાણી ભરેલું છે. આ મંદિર કમળ ઉપર બનાવેલું છે અને તેની કમળ જેમ કમળની કોરમોર પાણી હોય છે તે રીતના જ આ મંદિર કમળ મંદિર બનાવેલું છે અને ઉપર મંદિર બનાવેલું છે અને તેની બધી બાજુ પાણી ભરેલું છે. મિત્રો, આ જે તમે સામે જુઓ છો તે મેઇન મંદિર છે, જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. તો મિત્રો, ચાલો આપણે સ્વામિનારાયણ ભગવાનનું આપણે દર્શન કરવી. મિત્રો, તમે જુઓ છો કે આ મંદિર ઉપરથી કેટલું સુંદર લાગે છે. એવું લાગે છે આપણને જેમ કે આ મંદિર કોતરણી કરી હોય અને સોનાની ઉપર પરત ચડાવી હોય તેવું આપણને લાગે છે. મિત્રો, તમે સામે જુઓ છો કે સ્વામિનારાયણ ભગવાન અને રાધા કૃષ્ણ તેમના બંને સ્વરૂપોનો અહીંયા મૂર્તિ છે. મિત્રો, તમે ઉપરથી જુઓ કે આ મંદિર કેટલી કોતરણી કરી તેવું આપણને લાગે છે. તો મિત્રો, એકવાર જરૂર આવજો varnindra dham અને પોતાનો અનુભવ શેર કરજો. તો મિત્રો, ચાલો આપણે મંદિરની પરિક્રમા કરવી. તો મિત્રો, તમે જુઓ છો કે આ મંદિરની પરિક્રમામાં સ્વામિનારાયણ ભગવાનના જીવન વિશે તેમના વિશે અહીંયા લગાવેલા છે પોસ્ટર, જેની અંદર બધું લખેલું છે અને તેમની જીવનશૈલી વિશે પણ જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જુઓ છો કે આ પરિક્રમા પણ પાછળથી મંદિર કેટલું સુંદર લાગે છે. એવું લાગે છે જેમ કે આપણે કોઈ મહેલમાં આવી ગયા હોય તેવું આપણને લાગે છે. આ સ્તંભ તો તમે જુઓ કે કેટલા સુંદર છે, એવું લાગે છે કે જે કોતરણી કરીને બનાવેલા હોય તેવું આપણને લાગે છે. તો મિત્રો, આ છે કષ્ટભંજન દેવ હનુમાનજીનું મંદિર. મિત્રો, આ મંદિર પણ છે, તમે જુઓ છો. ચાલો આપણે હનુમાનજીના દર્શન કરીએ. તો મિત્રો, આ છે હનુમાનજીનું મંદિર, કષ્ટભંજન દેવ હનુમાનજી. તો મિત્રો, જ્યારે તમે આ મંદિર દર્શન કરી રહ્યો છો ત્યાર પછી બીજું એક મંદિર છે, ચલો તો આપણે ત્યાં જઈએ. તો મિત્રો, આ મંદિર છે કૃષ્ણ ભગવાનનું. જ્યારે કૃષ્ણ ભગવાન બાળ અવસ્થામાં હતા ત્યારનો આ મૂર્તિ છે. અહીંયા પર બાળ અવસ્થાની મૂર્તિ છે તેમની.
તમે જુઓ છો કે કૃષ્ણ ભગવાન પારણા પર બેઠેલા છે તેમની બાળ અવસ્થામાં. બાળ અવસ્થામાં તમે જુઓ કે તેમની મૂર્તિ છે અહીંયા. તો મિત્રો, ચાલો આપણે થોડા આગળ જઈએ અને તમે જુઓ છો કે આ એક નીચેથી તમને મંદિરનો નજારો બતાવું છું. અહીંયા તમે જુઓ કે આ કમળ બનાવેલું છે અને એના ઉપર મંદિર છે. અને તમે જુઓ છો મંદિરની બધી બાજુ તમે જુઓ છો કલશ રૂપે મંદિર કેટલાક બનાવેલા છે, તેમાં ભગવાનને બેઠાડેલા છે. મિત્રો, અહીંયા જો બીજું ઘણું બધું પણ જોવાનું છે. તમે જુઓ છો કે અહીંયા ફેમિલી ટ્રેન પણ છે, અહીંયા પાર્ક પણ છે, અહીંયા મિરર રૂમ પણ છે. હજુ ઘણું બધું જોવાનું છે જે આપણે પાર્ટ 2માં જોઈએ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો.